મારું નામ પારુલ વિજયભાઈ ચાવડા સમગ્ર બનાવમાં એવું છે કે ગઈ તારીખ એકવીસ તારીખ મારો ભાણેશ પરાગ જયંતિભાઈ ગોહેલ તે તેના ફ્રેન્ડની હેલ્પ કરવા જતો હતો ન્યારી ડેમના રોડ ઉપર તો મારો દીકરો રોડ ક્રોસ કરતો હતો અને પૂર ઝડપે આ ગાડી આવી અને મારા છોકરાને ઉડાડી દીધો ઉડાડી દીધો એ તો કાંઈ વાંધો નહીં પણ મારા છોકરો

તમારા છોકરાની ઓવર સ્પીડ હતી ને એ લોકોનો કાંઈ વાત છે ને અહીં ને અને પાછું બીજું અમે જ્યાંથી સીસીટીવી ફૂટેજ અમે લીધા ને તેમાં એવું અમને દેખાણું કે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા ને જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ બે વ્યક્તિ નીચે ઉતરી ગયા પાછલી સીટમાંથી એક વ્યક્તિ આવીને આગળ આગળની ડ્રાઈવિંગ સીટમાં બેસે છે જેથી કરીને પબ્લિક ભેગી થાય એટલે પબ્લિક જોઈ શકે કે આ વ્યક્તિએ આ છોકરાને ઉડાવ્યું અને જે

બેન તમે ક્યાં છો એટલે હું એમ કહું કે સાહેબ હું હોસ્પિટલે છું હાલો બેન અમે હમણાં કલાકમાં આવીએ બે કલાકમાં આવીએ પણ હજુ સુધી મારા છોકરાની સાર સંભાળ લેવા કોઈ આવ્યું નથી બધી વાત કઈ રીતે

આ રીતી પેટે આજ તો મારો દીકરો છે કાલ તો બીજા કોઈ લોકોનો દીકરો હોય મોટા બાપ ના દીકરા છે એટલે શું ગરીબ દીકરાની આવી હાલત કરવાની જો જેને બાપે નથી ને એકનો એક દીકરો છે અમારો ભાઈ